મારું નામ છે ધનુષ પાડવી.
કેવી રીતે રેડિયો એફએમની શરૂઆત લાજપોર જેલમાં થઈ અને કેવી રીતે તમે સંચાલન કરો છો? આખા દિવસની દિનચર્યા શું છે?
રેડિયો પ્રિઝન 2021થી ચાલુ કરવામાં આવે છે. સવારે 7 વાગ્યેથી આરતી શરૂઆત થાય છે. પછી બધા જ ધર્મના એક એક ભજન વગાડવામાં આવે છે. પછી 9 વાગે જે ટ્રેન્ડિંગ સોંગ ચાલે છે એ વગાડવામાં આવે છે. પછી 10 વાગે હિન્દી અને ગુજરાતી ન્યૂઝ કેદીઓ દ્વારા જ વાંચવામાં આવે છે. પછી 11 વાગે દિન વિશેષ હોય, ગાંધી જયંતિ છે, સરદાર પટેલ જયંતિ છે, એ રીતના બહારથી એનજીઓ થ્રુ આ તો સ્કૂલ ટીચર, પ્રિન્સિપલ એ લોકોને દ્વારા મોટિવેશન પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. પછી 4 વાગે જે જૂના સોંગ છે, નાઇન્ટીઝના છે, એટીઝના છે, એ સોંગ વગાડવામાં આવે છે. સાંજે 5 વાગે ગુજરાતી સોંગ વગાડવામાં આવે છે. પછી સાંજે 7 વાગે આરતી કરીને પછી રેડિયો પ્રિઝન બંધ કરવામાં આવે છે.
જે કેદીઓ છે તેમને કોઈ પોતાની મનગમતી વસ્તુ સાંભળવી હોય અથવા પોતે કંઈ લખતા હોય તે લોકો તમારી પાસે કેવી રીતે વસ્તુ કરે?
કેદીઓને કોઈની ફરમાઈશ હોય તો એક કાગળમાં લખીને અહીંયા આપી જાય છે ડાયરેક્ટ. એ રીતના કે કેદીઓ પોતાની ફરમાઈશ સાંભળી શકે છે.
કેટલાક કેદીઓ કવિ લેખન કરતા હોય અને તેમની રચના અહીંયા વાંચવામાં આવતી હોય.
હા હા, રવિવારે એક પ્રોગ્રામ ચાલે છે, કેદી કી કલમ છે. એ લોકો પોતાના લેખ, ગઝલો લખે છે. રવિવારે અમે કોઈપણ ચાર કેદી સિલેક્ટ કરીને એમાં સેન્સર કરીને અહીંયાથી પોતાના ગઝલ એને વાંચવામાં આવે છે. વચ્ચે વચ્ચે સોંગ મૂકીને અહીંયા રજૂ કરવામાં આવે છે.
કેટલા કલાકનો પ્રોગ્રામ?
1 કલાકનો પ્રોગ્રામ હોય છે.
ક્યાંથી શરૂ કરવામાં આવ્યો કેદી કી કલમ આપની?
હા, કેદી કી કલમ છે પ્રોગ્રામ છેલ્લા 2 મહિનાથી શરૂ કરવામાં આવ્યો છે.